પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ. માયામય એવા જે ત્રણ શરીર તેની ભાવનાએ રહિત કેવળ આત્મસત્તા રૂપે રહીને જે ભક્ત પરમેશ્વરની મૂર્તિનું ચિંતવન કરતો હોય તેને ભગવાનના ચિંતવનને બળે કરીને જ્યારે ઉપશમ અવસ્થા વર્તે ત્યારે એ ભક્તને ઉપશમને બળે કરીને પંચ વિષય જન્મ મરણના હેતુ ન થાય.
શું કીધું? માયામય એવા ત્રણ દેહ એને
એની ભાવના એ રહિત કેવળ આત્મસત્તા રૂપે
થઈને ભગવાન આત્મસત્તા થઈને ભગવાનનું ચિંતન કરતો હોય એટલે ત્યારે એમાં એને વેગ બહુ આવે.
કરે.
ભગવાનનું ચિંતન કરે એટલે એમાં બહુ વેગ આવે. એ વેગ છે એ કોણ બ્રેક મારે છે વેગને?
ત્રણ શરીર છે.
ત્રણ શરીરને એના રાગ ને પંચ વિષયના રાગ ને એને બ્રેક મારે. ઓલું એને હજુ એક ઓલી
પાઠ
વાંચતો હતો ને એમાં ઓલું આપણે કયું પુસ્તક લીધું, સિદ્ધાંત, ન્યાય સિદ્ધાંત, એમાં બહુ સરસ આવ્યું હતું બુદ્ધિનું.
સિદ્ધાંજન.
બુદ્ધિ એટલે જ્ઞાન. જ્ઞાનમાં વેગ છે, બહુ અતિ વેગ છે. એ એક ક્ષણના એક ભાગમાં ગમે ત્યાં પદાર્થ હોય એનો કોન્ટેક્ટ કરી લે છે. એટલે એના જેવું કોઈ વેગવાન પદાર્થ નથી. મુક્તો છે એ એક ક્ષણાવછિન્ન અનંત કોટી બ્રહ્માંડનો કોન્ટેક્ટ કરે છે. કોન્ટેક્ટ એટલે સાક્ષાત્કાર કરી લે છે. એટલું બધું જ્ઞાનમાં વેગ છે. પણ આ માણસના જ્ઞાનમાં એવું કેમ નથી? તો આવરણ થઈ ગયું છે, સંકોચ પામી ગયો છે.
આવરણ છે, સંકોચ,
કર્મ એવા કરતો ગયો છે એટલે એનું જ્ઞાન છે એ સંકોચ પામી ગયું છે. નકર અતિશય વેગ છે અને અતિશય સાક્ષાત્કાર કરવાની એમાં ક્ષમતા છે.
કેપિટલ,
આપણે જે આંખોથી પણ સાક્ષાત્કાર ન કરી શકીએ, હોલ એન્ડ સોલ, એવો સાક્ષાત્કાર કરવાની જ્ઞાનમાં શક્તિ છે. જ્ઞાનનું ફળ શું? જ્ઞાન અવબોધને એનું ફળ શું? જેમ ડૂબચચ પાકે એનું ફળ શું? પાકનું ફળ શું? વિક્લિપ્તિ,
વિક્લિપ્ત,
નરમ બનાવી દેવું, નરમ બનાવી દેવું. ચડી ગયું છે તો નરમ થઈ જાય, ચોખા ચડી ગયા તો હાવ રાળ રાળ થઈ જાય. તો એમ જ્ઞાનનું જ્ઞાન અવબોધન એનું ફળ શું?
આવરણ ભંગ, આવરણ ભંગ અને એટલે સાક્ષાત્કાર. સાક્ષાત્કાર એકદમ કે વિશદ સાક્ષાત્કાર કરવા, એટલે અતિશય વિશદ સાક્ષાત્કારની ક્ષમતા જ્ઞાનમાં છે. અને લાંબામાં લાંબુ આવરણ હોય તો એને ક્ષણમાં મિટાવી દે, એને સાક્ષાત્કાર કરી દે. યોગીઓ હોય એના જ્ઞાનને આવરણ ઓછું થઈ ગયું હોય તો એક ક્ષણમાં બીજા બ્રહ્માંડમાં પદાર્થ હોય એને પણ આ જેમ જોવે એમ જોવે. મારે કીધું આમ આ પકડે એમ હાથથી પકડે, એ તો એનું ઐશ્વર્ય કહેવાય, સિદ્ધિ કહેવાય. પણ જોવે એ સાક્ષાત્કાર કહેવાય. એટલે જ્ઞાનમાં એવી શક્તિ છે.
પછી એનો ઉત્તર જેમ સમજાયો તેમ મુક્તાનંદ સ્વામીએ કર્યો, પણ યથાર્થ સમાધાન થયું નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ. જે માયામય એવા જે ત્રણ શરીર તેની ભાવનાએ રહિત કેવળ આત્મસત્તા રૂપે રહીને જે ભક્ત પરમેશ્વરની મૂર્તિનું ચિંતવન કરતો હોય તેને ભગવાનના ચિંતવનને બળે કરીને જ્યારે ઉપશમ અવસ્થા વર્તે ત્યારે એ ભક્તને
અતિ વેગ હોય એટલે એને ઉપશમ થઈ જાય. ભગવાનના ચિંતનમાં અતિ વેગ હોય તો એને ઉપશમ થઈ. આ જગતમાં હોતે કોઈ વસ્તુનો જેને વેગ લાગ્યો હોય એ બીજું બધું ભૂલી જાય, એને ઉપશમ કહેવાય. એક સબ્જેક્ટ સિવાય બીજું બધું ભૂલી જાય એને ઉપશમ થયો. એને એક સબ્જેક્ટમાં ઉપશમ થયો. ઉપશમનો અર્થ એવો છે કે એક સિવાય બીજું ભૂલી જવું, બધું ભૂલી જવું એ નહીં, બધું ભૂલી જવું એ ઉપશમ નહીં, એ તો નિદ્રા અથવા મૂર્છા કહેવાય. ઉપશમ એટલે એક સિવાય બીજું બધું ભૂલી જવું.
માયામય એવા જે ત્રણ શરીર તેની ભાવનાએ રહિત કેવળ આત્મસત્તા રૂપે રહીને જે ભક્ત પરમેશ્વરની મૂર્તિનું ચિંતવન કરતો હોય તેને ભગવાનના ચિંતવનને બળે કરીને જ્યારે ઉપશમ અવસ્થા વર્તે ત્યારે એ ભક્તને ઉપશમને બળે કરીને પંચ વિષય જન્મ મરણના હેતુ ન થાય. જેમ મહી જેવી કે સાબરમતી જેવી નદી બે કાંઠામાં વહેતી હોય ત્યારે હાથી, ઘોડા, વૃક્ષ સર્વે તણાઈ જાય, પણ કોઈ ઠરી શકે નહીં. તેમ ઉપશમવાળાને પણ ગમે તેવા રમણીય ભોગ ઇન્દ્રિયોને ગોચર થયા હોય, પણ જ્યારે અંતર સન્મુખ દ્રષ્ટિ કરે ત્યારે જેવા પૂર્વજન્મને વિશે દેખા હોય ને તે આ જન્મમાં વિસરી જાય છે તેવી તેની વિસ્મૃતિ થઈ જાય છે. એવી રીતે જે ભક્તને વર્તતું હોય તે ઉપશમ કહેવાય. તે ઉપશમનો મહિમા અતિ મોટો છે.
અને જે આ સંસારને વિશે અજ્ઞાની સ્ત્રી પુરુષ હોય ને તેને પરણાવ્યા મોર અતિશય પ્રીતિ વર્તતી હોય ને પછી તેને પરણાવીને 3 રાત ને 3 દિવસ સુધી ઉજાગરો ને પંથ કરાવ્યો હોય ને પછી એ બેને ભેળા કર્યા હોય તો નિદ્રાને મારે એકબીજાના રૂપનું કે સ્પર્શનું સુખ ભોગવવાને સમર્થ થાય નહીં. અને એકબીજાને આલિંગન કરી રહ્યા હોય તો પણ જેમ કાષ્ઠને સામસામા બાંધી મૂક્યા હોય તેમ સૂતા હોય, પણ પંચ વિષયમાં એકેય સુખ આવે નહીં. એ જો અજ્ઞાન કાળે સુષુપ્તિમાં ઉપશમને પામ્યા છે તો પણ કોઈ જાતની વિષયની ખબર રહેતી નથી. તો જે જ્ઞાની છે ને પરમેશ્વરના સ્વરૂપને ધ્યાને કરીને ઉપશમ દશાને પામ્યો છે તેને પંચ વિષય કેમ બાધ કરે? ન જ કરે. માટે જે ઉપશમ દશાને પામ્યો તેને પંચ વિષય જન્મ મરણના હેતુ થતા નથી. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું છે, ઉપશમ દશા પામ્યાનો તમે કહ્યો જે આત્મારૂપે થઈને ભગવાનના ધ્યાન કરવારૂપ ઉપાય તે તો અતિ કઠણ છે, માટે એ વિના બીજો એનો સુગમ ઉપાય હોય તે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એક તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજતો હોય અને બીજું ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી દર્શન કરવું તેમાં અતિશય વેગવાન શ્રદ્ધા વર્તતી હોય. એવો જે ભગવાનનો ભક્ત તેને એ ઉપશમ દશા આવે છે. પણ અમને એમ ભાસે છે જે સેવક માની હશે તે તો કોઈને નહીં ગમતો હોય.
તો એને ઉપશમ દશા નહીં આવે એમ.
અને
સેવા વેગવાન કરે અને માની હોય તો એને ઉપશમ દશા ન આવે. એનું કારણ કે એ ડાયવર્ટ થઈ ગયો ને. સેવા બધી એ માન માટે થઈ જાય અને આ લોકમાં ઓલું થાય, માન પૂજા માટે થઈ જાય. દર્શન કે બધું જે કાંઈ હોય એ બધું માન માટે થઈ જાય. આરાધના એ બધી માન માટે થઈ જાય, એટલે એને ઉપશમ આવે નહીં. વેગવાન કરે તોય, વેગથી કરે, બધાથી જાજુ કરે તો પણ એને ઉપશમ ન થાય. એવું મારે એક જ માન છે. માનમાં એવો બહુ મોટો રહ છે, એટલે બીજા બધામાં રહ ઓછો છે, માનમાં બહુ રહ છે. નર નજરે ન દિશે
જેના મનને માન ન ભાવે,
ન આવે જેના મનને માન ન ભાવે, એવો કોઈ નથી.
માન ન ભાવે.
નિષ્કુળાનંદ સ્વામી લખ્યું આ બ્રહ્માંડમાં કે વખાણે પોરહાય ન જાય, એવો કોઈ નથી. પણ જરાક વખાણે જેવા તેવા વખાણ કર્યા હોય તો આ હારા માની લે, બહુ રૂડા કર્યા છે, અને પોરહાઈ જાય અને ડાયવર્ટ થઈ જાય. અને ભગવાનમાં જે ઉપશમ હતું એને બીજે બદલે માનમાં ઉપશમ થઈ જાય.
પણ અમને એમ ભાસે છે જે સેવક માની હશે તે તો કોઈને નહીં ગમતો હોય, અને માની સેવક પાસે જે ટેલ ચાકરી કરાવવી તે તો જેમ કાળ પડે ત્યારે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે.
ઉપશમ થાય છે એ રાજીપાથી થાય છે, અને માની ઉપર રાજીપો થઈ ન શકે એટલે એને ઉપશમ થાય નહીં.
અને માની સેવક પાસે જે ટેલ ચાકરી કરાવવી તે તો જેમ કાળ પડે ત્યારે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે, તેમ માની સેવકને પાસે સેવા ચાકરી કરાવવી તે પણ એવી છે. અને ધણીનો રાજીપો તો જેવો નિર્માની સેવક ઉપર હોય એવો માની ઉપર ન હોય. માટે ધણીનું ગમતું કરે તે જ સેવક સાચો. કોદરા કેવા હોય?
કોઈદરાભાઈ કેવા હોય?
કુદરા ઓલા આપણે બાટી બાટી જેવું હોય ને, બંટી બંટી.
બંટી બંટી કે ને બંટી એટલે ઘાસ જેવું એક જાતનું.
આપણે ઓલા સામો સામો એવી જાતનું
આ સાંભો ને હોય ને એના કરતા એ હાવ
નીચલું.
હલકી જાતનું ઘાસ,
હલકી જાતનું, એમાં સત્વ કઈ ન હોય, ઘાસ જેવું લાગે. રોટલો કર્યો હોય તો ઘાસ જેવો લાગે, સત્વ કઈ ન હોય એમાં. સત્વમાં બંટી એના કરતા તો હાંબો ની થોડો બધી શક્તિ વાળો હોય, એના કરતા બાજરો જુવારી એ બધું સારું હોય, એના કરતા ઘઉં એ બધા સારા ગણે. ચડિયાતા ધાન ધાન હોય તો પેલું હાવ છેલ્લી કોટીનું ધાન,
હલકી જાતનું ધાન, હલકી જાતનું
હે જેમાં પોષણ ક્ષમતા કાંઈ ન હોય, ખાલી પેટ ભરવાની તાકાત હોય, જગ્યા એંગેજ કરી દે કે હવે આમાં આવી ગયો છે, જગ્યા એંગેજ કરવાની તાકાત હોય, પોષણ ક્ષમતા કાંઈ ન હોય. એમ માનીની સેવા છે એ કઈ પોષણ ન કરે, જગ્યા એંગેજ કરી દે કે હવે બીજો અહીં કોઈ ઘર એકમ નથી. એક માની સેવા કરતો હોય તો બીજાને કરવા ન દે. માની વ્યક્તિ છે એ સેવા કરતો હોય બીજાને કરવા ન દે, કઈ જગ્યા એંગેજ થઈ ગઈ ને. અને જેને સેવા જાય એને પેટમાંથી કઈ મળે નહીં પાછું, ભૂખ તો જેમ નહીં તેમ જ રહે. એમ થાય કે જગ્યા ભૂખ રહે ને જગ્યા બંધ થઈ જાય.
એટલે કોઈ જ રાખે
અને ધણીનો રાજીપો તો જેવો નિર્માની સેવક ઉપર હોય એવો માની ઉપર ન હોય. માટે ધણીનું ગમતું કરે તે જ સેવક સાચો. પછી શુકમુનિએ પૂછ્યું છે, જેને વિવેકને સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
રાજી કરે એવું નહીં. મહારાજનો આશય એવો છે કે રાજી કરવાનો વેગ હોય તો ઉપશમ થાય ને. ઉપશમ આખો એમ પહેલેથી જુઓ તો એનો વેગ હોય, એમ અતિશય વેગ હોય ત્યારે ઉપશમ થાય. તો વિવેક ન હોય એને તો વેગ જ્યાં ત્યાં ચડી જાય, બીજા વેગમાં વયો જાય તો એને ઉપશમ ક્યાંથી થાય? વેગ એટલે બુદ્ધિ. એમ એને બહુ બુદ્ધિ ન હોય એને તો ખબર ન પડે કે વેગ ક્યાં લગાડવો કે ન લગાડવો, તો એ બીજે વેગ લગાડી દે તો એને ક્યાંથી થાય? બહુ બુદ્ધિશાળી ન હોય તો બુદ્ધિશાળીને જ વેગ આવે. એનું ઓલા બહુ બુદ્ધિશાળી ન હોય એને તો વેગ ન આવે, એનું શું? આવી બધી ઝીણી વાત સમજાણી ન હોય એટલે એને વેગ ક્યાંથી આવે?
પછી શુકમુનિએ પૂછ્યું છે, જેને વિવેકને સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, મૂળજી બ્રહ્મચારી ને રતનજી એ અતિશય ક્યાં ડાયા છે, પણ કલ્યાણનો ખપ અતિશય છે. માટે ભગવાન જેમ રાજી થાય તેમ એમને કરતા આવડે છે.
મૂળજી બ્રહ્મચારી ભોળા બહુ હતા ને, ભોળા બહુ હતા, તોય મહારાજ કે વેગ છે ને, રાજી કરવાનો વેગ છે ને.
પણ કલ્યાણનો ખપ અતિશય છે, માટે ભગવાન જેમ રાજી થાય તેમ એમને કરતા આવડે છે ખરું.
વેગ છે એ બુદ્ધિમાંથી આવતો નથી. શેમાંથી આવે છે?
ગરજમાંથી
ડિમાન્ડમાંથી આવે, ગરજમાંથી આવે છે. એને ગરજ કેટલી છે, એની ડિમાન્ડ કેટલી છે, શેની?
પોતાના આત્મકલ્યાણ.
રાજી કરવાની એમ, પોતાના આત્મકલ્યાણની અથવા ભગવાનને ભગવાનના ભગતને રાજી કરવાની ડિમાન્ડ કે એની ગરજ કેટલી છે. તો પછી કઈ અવગુણ બવગુણ જોવે જ નહીં અને એને વેગ લાગે, રાજી કરી દો.